એવા ઊંઝા જેવું તો કોઈ કોમ ધંધો જ નહીં શું પડ્યા રે આખો દાડી ભાઈ. આ શેનો ખાડો કોરી નાખ્યો? પાવડો એમને એમ પડ્યો છે. પૂછવા દીજો વાર કે શું અમથાઈ, એ અમથાઈ, અમથાઈ, એકે વાજો લઈને હુઈ ગયા તમે?
હા. ઓહો, વાત આવરા.
ઓવે, કેમ આટલા વહેલા હુઈ ગયા?
એટલે વાત કોમ કરીને થાકી જતો ને પછી આ ઘર તો મસ્ત અસલ ઠંડો વાયરો આવતો હતો, એસી જેવો અસલ, એટલે હું આઈને ભાઈ મોસો ટાળી દીધો, હવે હુઈ જવા દો.
એટલે હોય છે તમારી ઘરથી છે, તમે વળી હોય મોના ઢાળે ઊંઘ્યા છો.
કરજે તમારે નહીં, પણ આ પેલી શું કે પડતર જમીન નથી પડી, એટલે હું આ જમીન હું રાખી દીધી.
ઓવે,
આ વાળો જ આખો હું હવે રાખે, પણ હવે આપણે જ છે ને, આ તો વાળો તો આમ તો આપણે જ છે ને.
એ તો હવે રાખ્યો છે કે? ઓવે,
એટલે હું કીધું મસ્ત હવે વાયરો આવે છે એટલે હોય હુઈ જવા દો. બીજું શું કોમ હોય અત્યારે?
એટલે થોડો કોમ ધંધો કરતા રહો એટલે શરીર થાકે ના હટે.
કોમ ધંધો તો હવે પેલો મારો છોકરો રહ્યો કરે જાય છે, હું તો હવે શું કામ કરું?
એટલે તમારે થોડું કરે જ આવવું પડે ઘેર તો કોમ, હવે ના બેસી રહેવાય.
હું તો આજે આગા પાછું જે થોડું આ દહીણું દળા જઉં તો પાણી ભરું ને એવું થોડું થોડું કામ કરું, બીજું બધું છોકરો કામ કરે તો.
અને હું શું કહેતો હતો, છોકરો નરવો જ મેલો બે દાડા મગફળી ઉખાડવા.
હા, તમારે મગફળી ઉખાડવાની છે તો?
ઓય, મજૂરી મારી જાય
હા, છોકરો તો નવરો છે, લઈ જાજો.
એટલે તમે કહેજો એમ.
હા, રોડે હું કેદ કરી, પણ તોય તમે કહેતા આવજો પાછા તો આખા
પણ મારો વળે કદાચ ના મોનો તો
તમારું તો મોન છે ના છે મોન, હાલ તો નવરો બેઠો છે. એટલે મોની જા તરત જો ખાલી એમ કહે છે કે હું થોડી મજૂરી વધારે આલ્યો એટલે આવી જા.
મજૂરી વળે હેડે હાલ છે,
હેડે ને પણ 50 રૂપિયા 100 રૂપિયા વધારે હાલવાના, સમજ્યા ને તમે?
તો વળી
ચા પાણીના.
હાલ છે હડો.
હા,
અને આ શેનો ખાડો ખોદી નાખ્યો છે?
કયો ખાડો?
હા
એ વાત મને કોઈ ખબર નહીં શેનો ખાડો ગોળ્યો હોય.
હા, એટલે હોય ખાડો ખોદ્યો તો તમને ખબર નહીં શેનો ખોદ્યો?
લે ના, આ નક્કી જોગ માટી લઈ ગયો હોય છે. આ સોર ચિયો હશે, આ સોર ચિયો હશે, આ માટીના સોર ચિયો હશે. આ કેટલી માટી લઈ ગયો મારી.
પણ માટી કેમ ચોરી ગયો છે આ?
તો શી ખબર હોય છે આ માટી શું લઈ ગયો હશે? મારે પેલું લે પણ આ ચીકણી માટી એટલે લઈ ગયો આર્યો.
તો તમે હોય ઊંઘ્યા જ તા તો તામના
હોય તો મને શી ખબર આવ્યો ચાંદ ગોળીને જતો રહ્યો. હું તો હાલ જોઉં જ છે તમે કીધું એટલે.
આ ખાડો તરત જ ખોદેલો છે તાણ.
એવું
ઓય,
તારી વાત આ માટી ચોક લઈ ગયેલો બોલો. તેમ મારે લેપાન લેપણ છે તો હું અહીંથી માટી નહીં લઈ જતો, ના ચિયો લઈ ગયો અહીંથી ચોરી જી કરી માટીની હોય.
તો હવે શું કરશો તાણી?
તો શું કરશો હવે?
તારો ફોન છે?
હવે ફોન તો છે.
તારો ફોન લાવજો, સરપંચને ફોન કરીને હાથબાથી હોય. આ માટે શું છે કે આજ આપણે પેલું પગલું ના ભરે ને તો આ પછી કાલે આવીને આખી જમીન બધી ખોજી જાય.
હવે આ તો ખોજીને ખટારા ભરી ભરીને લઈ જાય રી.
હવે ખાટાડે ભાઈ ભાઈ લઈ જાય એટલે મારે તો હવે સરપંચને હાથવા પડશે હોય તરત જ.
નાના સરપંચને જાણ કરો ફટાફટ.
સરપંચને જોણ કરવી પડશે. આ મારી પણ આ તો આ દા જોત ખરી, આ માટી લઈ જાઓ હોય શરમે આવતી નહીં, શરમે એકદમ કરું તરત.
ફોન કરો હવે, ઉતા કરો.
ઓય મારે હવે શું કરું વાત, હવે હું તો હવે આ વાળ બા હમણાં રાખ્યો હું એ હું માતાને જો હાથમાં આવી ગયો ને તો એમ તો હું હાથું નહીં રાખું.
હાથમાં આવી જાય ને તો પગ ભાઈ નાખે એના. એટલે પછી એમ કોઈ મરી જાય એવું નહીં છોડવાનું.
હલો સરપંચ, કેટલા હતા? હાલ ને હાલ પેલો ખબર હું આપણી પડતર જઈ પડી હતી ને આપણે હું વાળો રાખ્યો ઈ કણ આવો હાલ ને હાલ એમ કોઈ ગયો મારે માટી લઈ ગયો છે. હા તમે તરત ને તરત આવો, તમે આ બધું કોમ પડી મિલજો, તમે તરત ને તરત હોય મારો વાળો છે ને એ તમે આવજો આવજો ને આવજો તરત.
હાલ ને હાલ આવો કે અડધો કલાકે ના થાવ તો.
હા હાલ ને હાલ આવો તરત ને તરત, ઇમરજન્સી છે. એ હા તરત આવજો પાછા. એ હા સરપંચ તો આવે છે, પણ હવે આ ખાડો હવે શું માટી પણ કેટલી લઈ ગયો છે આ તો વાત હું શું કરું હવે આ મારમાં.
લ્યો તાણ હું જુ હવે ઘેર.
ચો જાઓ હવે ઓયરો વાત કરો છો, સરપંચ આવી ગયા તમારે હવે ઓય જવું પડશે.
પણ હું તો બીજા મજૂર નક્કી કરું કે મારે કાલે મગફળી ઉખડી જાય.
ના રે એ તો પછી નક્કી કરજો. હવે આ ખાડો ગોળી માટી આ તો સોર પકડવાનું છે હવે. હવે
પણ ચોરનું તો હું તો હવે એક જણા નક્કી કર્યું તો મારે મગફળી ઉજી જાય છે મોય.
આજ મારા એ માટી ચોરી, કાલ કદાચ તમારી કોઈ બીજું ચોરી જાય તો? હા આજ આ સોર પકડવાનું છે આજ, સમજે ને?
ના, એ વાત તો સાચી છે તમારી.
આ મારા માટી ચોરી પણ આજે એના સોર આજ હું પકડ્યા વગર તો રહું નહીં રહું નહીં રહું નહીં રહું. હવે તમે જુઓ તમે ખાલી સરપંચ ને આ બાજુ પણ આ ખાડો કયો આ કેટલો ગોળ્યો પણ હું એમ કઉ છું વાત કરજો હવે.
લડો તાણ સરપંચ આવે એટલે પેલા બેહો.
સરપંચ, આ આમ થાય છે જેમ ફોન કર્યો એકદમ.
હા બોલો. આ આમ થઈ ગયો, ખાડા હારું ફોન કર્યો છે.
અલા પણ ખાડો તો ભૂંડે કરી એમ જો ફોન કરવાનો આવે.
હવે પણ ના તું તો મારે તો હું તો ગોમનો સરપંચ છું, એ તો આખું ગોમ ભેગું કરે.
તમાર તો ભાઈ એ ડફોડા અને એમ જ ભાઈ હાથર વિના મોટા ફેવર છે.
હા એ ડફોડો ને તાણ તો તાણે લ્યો હડો નેકણ તો શું કીધી રે.
ખેડો હવે જાવ તો પડશે ને.
આમ તો તમે તો મને ખોટી કરો છો.
એટલે ઓહો વાત એમાં છે ને ખોટી થશે ભલે મારે મુનાના ભાવની માટી લઈ ગયો હોય તે સોર.
આટલી ઘડી હું મજૂર નક્કી કરીને આવ્યો તો કલાકથી બેહી રહ્યો છું.
તો બાબા મજૂર નક્કી કરો, હું બધા તમારા હંગાત આવ્યો બસ.
ઈયાની સરપંચ કોઈ નક્કી નહીં, આ રોડનું કામ ચાલુ છે તો આવીને ના આવી.
હા આયા સરપંચ તો જુઓ.
ઓહો આવો
આવી જાજો ભાઈ.
આમ થઈ રામ રામ.
આવો.
આવો સરપંચ જેઠાલાલ.
રામ રામ. કેમ છો? કેમ એટલે આમ તાત્કાલિક બોલાયા?
પેલો મારો જો હોનાના ભાવની માટી લઈને જતો રહ્યો હોય હું શું કરું હવે?
અલ્યા પણ માટી એમ હોનાના ભાવની કેવી માટી છે જોઈ લઈને જતો રહ્યો.
આ એક એકલી ચીકણી માટી હોય તમને બતાવું તમને.
હેડજો.
સરપંચ ઓય એક વાત કહું, હું ના તો કહેતો અરે હોળ એનું મોઢું કરશે, કર્યું કે ના કર્યું?
હા એ તો હેડો ને બધું થાય.
આ માટી હાર કર્યું ને કર્યું. હેડો
ઓવે હેડો ને.
પણ આ જો કેટલો ખાડો કરીને જતો રહ્યો છે.
ઓ અલ્યા આ તો જીઓ કતર કાકા ઘરથી લેપાય લઈને ગયો છે.
પણ સરપંચ મુએ મારે ઘેરે લેપણ વાળું ઘર નહીં તો હું હજુ આ જમીન આવી પણ લેપણ આમ નહીં માટી લઈ જવું શું કરું કહો?
હવે આટલા શું તમે તાણે.
આ હોના ભાવની માટી હતી, ચીકણી માટી, અરે એકલી ચીકણી માટી હતી તો એમ શું કરું કહો? હવે મારું આના ન્યાય જોવે.
અમથાજી, એ અમથાજી, તમારે માટી નહીં લઈ ગયો, હોનું લઈ ગયો છે, હોનું હોય.
હા તો
આ તો ખાડો તમે જુઓ એકદમ આ માટલું કાઢીને લઈ ગયો હોય તો કયો.
હોનું
હોવે
માટલું ઓયથી
હોવે હોવે હોવે.
સરપંચ મારું માટલું.
હવે ઉભા થઈ જાઓ, નહીં હારા લાગતા.
મને ન્યાય આલો
હવે ઉભા તો ઉભા, તમે ના ઉભા તો તમે.
મામા, ગરીબો ન્યાય આલો.
તમારે ન્યાય મળી જાય, તમે ઉભા રહો છો.
હા તમે વળી ચી બાજુ ગરીબ છો?
ગરીબ જ છું આમ તો,
આ જમીન લઈને તો બેઠા છો,
પણ આ જમે અમે હમણાં બે દાડા મારો માટલું પણ આ બે દાડા આમ તો રાજી, પણ માટલું હવે મારું છે હવે.
એ પંચાયત ની છે.
અને એમાં સરપંચ એવું થાય ખબર, આ જે વસ્તુ આપણા હાથમાં આવશે ને એ જાય સરકારમાં, વાઈન નહીં મળે.
હું હાવ ગરીબ છું, હાવ એટલે હાવ ગરીબ.
જો થઈ ગયા ગાડી.
ઓ તમે તો ગરીબ જ છો.
અલ્યા પણ તમે વળી ઓમાં ચિયા માટલા હંતાડ્યા હતા એટલે તમારું માટલું છે.
હું તો આ જમીન હવે મારી છે એટલે હવે હું તો માર ન્યાય જોવે મને ગમે.
અમથાજી કોણ લઈ ગયું વાપરો તાણ
હા
ઓહો, 2 રૂપિયામાં મજૂરી આયા છે.
તો આબુ જ પડે ને તાણ. હવે શું કરો કહો?
એટલે 2 રૂપિયામાં કેટલા દાડા મજૂરો જવાન છે?
મારી જિંદગી સેટ ગા જા પાછું પટ્યું.
એમાં ને એમાં આપણે બેની જિંદગી પીડિત થઈ રહી છે.
ચમ?
હમણાં મને સપનું આવ્યું હતું એક દાડો, અને આમ તે ખરાબ રાજો ખબર છે, એમાં કરોડોનું માટલું હંતાડેલું પડ્યું છે.
હા હોવે કરોડો માટલું તમે લાવ
હોવે, મને તો ચો બીક લાગે, હું તો નતો ગયો એકલો.
તો મન ના કહો, હું આવો તમારા હંગાય, આપણે બે લાવો તું વળી.
પણ તમે ચો હાજર હતા?
અલ્યા એ મને ખાલી ફોન કર્યો તો હું આવી જતો તો રાજો રાજ ઘેર.
ઈ તો પછી મેં તો કોઈ ગયો ના,
એટલે બીજી તને તમને સપનું આવી હવે
હજી આવી નહીં પણ આવશે ખરી.
આવે તો મને કહેજો, આપણે બેન અડધો ભાગ રાખશે ખાલી.
સારું હેડો,
અમે આ જિંદગી ઈટો ઉપાડે મરી ગયા એના કરતા જિંદગી જીવા હારી.
એ તો ઈ જ કરવું છે.
તમે ઈરું કામ કરો ને આપણે ઈરું હોય એટલું કરજો ખાલી.
સારું હેડો, સપનું આવી દાડે તૈયાર થઈ જાજો, ના પછી ના પાડીને તો નહીં કહું.
અલે આવી જાય અડધી રાતના તમે ત્યાં જરૂર ભાગ કરવો પડશે, ચોખ્ખી વાત છે, અડધો અડધ નક્કી.
ભાગ તો એ તો કરશે. સારું, નક્કી નક્કી મથો અત્યારે તો 2 રૂપિયા.
સારું તો હેડો. હા ઉપાડવું તો પડશે. જેવું કામ થઈ ગયું મારે તો સપનું હોય ને એનો અડધો ભાગ મારે લઈ જવાનો છે. આ ઈટો ઉપાડવી તો મટી ડફોડા દાડાના દાડી હોય કોમે જવાનું, ફલાણા કોમે જવાનું, કડિયા કોમે પૂરા થઈ જાય. હોય વળી સપના આવે તો હોય તો છેતરી નાખું અને અડધો ભાગ એનાથી ડબલ લી. હેડો હવે આ કોમ તો સાદું જ રાખવાનું છે.
ઈટો ઉપાડે આમ કંટાળી ગયો, કંટાળી. હવે ઘેર જાવ છે, પણ પેલો શેઠ ચાનો દવા દે. પણ હારી જ વાત હતી ને, સગનજી જ માર લઈ ગયા.
એમ તો એને ન્યાય મળશે તમને હો,
હોવે.
ઓમ ને આવવું પડશે.
ન્યાય મળશે. પણ આ ઉનુરી માટલું જડ્યું છે ને તો એ સરકારમાં જાય, ગ્રામ પંચાયતમાં જાય, તમારા નહીં મળે.
હા ના પણ સરપંચ આ જમીન તો હું રાખી છે ને, પણ આ તો જમીન મારો હક કહેવાય અમો તો.
ભલે તમે રાશી આથી ભલે તમે બે દાડાથી તમે હક કરીને બેઠા છો,
હા,
પણ બે
તો બે દાડાથી માટલું કોઈ ગાલી નહીં જતું રહ્યું હોય.
પણ હું તો હાવ ગરીબ છું.
ઓવે તમે ગરીબ છો તેમાં બધી સરકારની જમીન લઈને બેઠા છો.
હવે હોળ વીનું મોટું કર્યા વગર ઉભા રહો, સુખ શાંતિ નહીં તમારી વચ્ચે માટલું બીજું.
પણ જેઠાલાલ માટલું તો મારું છે, મારે 17 વિંદુ મોટું થાય ને હાલ તો 19 વિંદુ મોટું થાય. હવે હું શું કરું કોડો મારે હવે
હોવે, એ તમારું તમારું હતું, તમારું હતું.
આ માટલું મારું તો પણ હવે ભાગ તો મારો તો મોય.
એ તો હવે શાંતિ રાખો, એ તો બધું થાય.
હોવે.
ઓલે આમ થાય આ જેઠાલાલ ની વાત હાચી છે, ખોટી નહીં. હું હમણાં અહીંયા ઘેર ગયો હતો ને તા જગનજી, એ જગનજી,
હા
હા,
હવે સાપરામ ને સાપરામ કેટલી ખરી જિંદગીઓ કાઢવાની છે?
સાપરાન તો હવે વાત અમારે જિંદગીઓ નહીં કાઢવાની, તમારે કાઢવાની છે.
ચેમ અમારે એટલે
આ હું સાપરું છોડતો હતો હાલ તો.
ચેમ જગનજી કોઈ ઊંધી ઉકલી શકશું?
ઊંધી નહીં, હવે તો હમી ઉકલી છે. આ સાપરું છોડતો હતો અને કાલ વેલા પાયો ખોદવા આવે ઢાબાનો,
હા, ઢાબુ ભરવું છે?
તો ભરવું જ છે ને તાણી. હવે આ સાપરાને પેલી ગા પડ્યું રહેવાનું, પૈસા સો ગમે ત્યાં, તમારે શું બધી ડંપાઈ પેલી કરવાની આવે છે?
પૈસા ચોટ લાયા? એટલે તમે સાપરામથી ઢાબુ કરો એટલે તો કોક ઊંધું લાગે છે મને.
કોઈ ઊંધું નહીં, અમારા પૈસાથી અમે ઢાબુ ભરો છે, તમારા કામનો તો તમે ભરો છો.
ચોકથી લાવી છે લોન બીજી.
લોન બોન અમે લેતા છે તો વળી ચાંદી ના કરી હોત, લોન લીધી હોત તો. તમે કેમ આયા એમ કહો?
હું તો દતાળી લેવા આવ્યો હતો,
હા તો પેલી પડી લઈ જજો દોડો.
પણ કીધું તો સારું રોત એમ.
ઈ હવે તમારું જોણી શું કરવું છે?
એટલે મુએ ભરું કે ઢાબુ?
ઈ તો પૈસા આવી દાડે ભરતો ભરું જો.
હારું હડો. સરપંચ હારી વાત હતી,
પણ તમારે પૂછવું તું સગનલાલ ને કે આ બધા પૈસા તમે લાવો છો તરત તરત ધાબુ ચોથી બનાવો છો?
પણ પૂછ્યું તું પહેલથી જણકા કરી ચીડ ના પૂછવાનું.
શું સણકા કરે ફોલે પૂછો સગનલાલ ને, બેસીને એક બાજુ પૂછો
બોલે ને તો પૂછવાનું કર્યું, પણ એ કે તારે શું કઈ ડંપાસ લોળવી છે?
એમ કેતા હતા.
હોવે.
હા રોડ હોય તો બધા
અને હમણાં મારા જોડેથી 5000 રૂપિયા લઈ જતી, એના છોકરા બી ભરવી હતી છે, હજી ઉધા આલ્યા નહીં અને ઢાબા ભરવા માંડ્યા.
એ લઈ દીરા.
આ સરપંચ આ જગન મને ભિખારી કર્યો, મારું માટલું વહીથી લઈ ગયો હશે.
અરે આપણે તમે શાંતિ રાખો ને એટલે બધા હારો ન થાય.
પણ મારું માટલું
એટલે તમે આ હાથ દાવ સગનલાલ ની જો
હોય
એમ થાય, તમારા ગમણિયા દોત વતાડ્યા વગર ઉભા રહો સુખ શાંતિ.
એ નહીં માટલું તમારું
એ તો સરપંચ ન્યાય કરશે બધો.
બસ ન્યાય થાય. આવરા હમણાં ઓન ચા ના પાવો કોઈ પોણી તો પાવો. એ કલાક ત્યાં આવીને ઊભા છો.
ભૂલી ગયો. આપણે શું કરું, આ કેવી હોળીઓ આવી પડી છે મારા.
એ હોળીઓ તો તમારે દરરોજ હવે હસી જ હોય. આયા છો
દડો હવે પાવું. તમે બેહો.
આ બેઠા લ્યો.
હા સરપંચ, હું કઈ પુણ્ય કર્યું છે એનું મારા આડું આવ્યું હતા
હા હવે તમે પુણ્ય કર્યું છે ને, આ બે દાડા તમે જમી લીધું ને અમે પુણ્ય કર્યું છે.
તો હવે હું જેટલું પુણ્ય કરું ખબર છે, હું આખા ગામમાં બહુ પુણ્ય કરું.
એ ગોમ પંચાયતની તમે લઈ લીધી છે.
શું છે સરપંચ કેમ બોલાયા?
ઓ આવો
હા,
આજો આજો
ઓય
એ
આજો આજો
શું આર્યો આર્યો ઉભા શાંતિ રાખો,
એટલે શું છે આ ડાયરેક્ટ કોલર જ પકડાય એટલે?
આજો જ લઈ ગયો છે.
શાંતિ રાખો. બધું ન્યાડો ને ખાડા તો બધો ન્યાય થાય.
ચાલો
હેડો ને
એટલે ચો ખાડો શું ઈ બધું શું ખાડો બધું?
બોલો હવે શું તું જેવું હોય કો.
એટલે શું મન તો કોઈ ખબર નહીં.
આ જો આ મારો માલ 1 કરોડ નો માલ તું લઈ ગયો છે ને? હાસુ બોલજો.
એટલે વાંચ્યો તારો બા 1 કરોડ નો માલ કાલે જ હું લઈ ગયો.
બરે બરે તું કે મને સપનું આવ્યું તું
શાંતિ રાખો,
હા
અને હું માલ કાઢવા જવાનો પણ મને બીક લાગતી હતી એટલે હું નતો આવ્યો. એટલે આ બીજી દન મને તો મને ચમ ના હાજ્યો?
એટલે નતો દાયો કે
આ બીજી દન નો આવ્યો એટલે
એટલે અમે કયો કાઢી ગયો છે?
તને સપનું આવ્યું છે ને તું લઈ ગયો છે ઓયથી, એટલો લાલચૂડો છે. ઓવે
એટલે હું ચો આવ્યો નહીં ને, એમને ખાડો ખોજેલો છે કોકે,
તો એમને ખોદી ગયો, ગોળ થઈ ગયો ખાડો.
એ તો બીજો કાઢી ગયો છે.
આ તું કાઢજો મોની જા મોની જા મોની જા નકે.
સબૂત લાવો પેલા પછી બોલજો.
શાંતિ રાખો લ્યા.
હવે
સગનલાલ આ શું બોલો, તમે માલ લઈ જાવ હોય છે કાઢીને?
નાહી લઈ ગયો સરપંચ,
જે રીતના મોને અમે
હવે હારો હાસુ બોલશે.
હું તો કોઈ જાણતોય નહીં.
કે નહીં લઈ ગયા. હા સરપંચ,
યસ સરપંચ, અરે માલ નહીં લઈ જાય તો ઢાબુ છે ને ભરી ઘેર.
હા એકો
તમે ધાબુ છે ભરો છો ઈ કો.
એટલે એ તો મારે વીમો પાઈશો ને એનો ધાબુ ભરું છું,
એટલે ઓને ચાર નો વીમો થઈ ગયો પાછ.
તો એ દાડ હું પૂછ્યું તને કેવું તું કે તાણી
પણ એ બધી તમારી શું પંચાયત હતી? હું શું આખું તમને?
તારે શું મો પછી કે તું મારો 1 કરોડ રૂપિયા લઈ ગયો છે.
હા
એટલે હા શું બોલજો લ્યા,
એટલે સરપંચ સમજાઈ ગયો ને મિલજે.
એ ઉભા શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
કઈ મને છૂટી આલો,
શું છૂટી આલો આવજો રો હમણાં.
ભાજી નાખું આજ તો.
એટલે ઉભા ના ન્યાય કરે છે સરપંચ.
ન્યાય થાય બધો એને ઉભા રહો. શું હતું કો હવે, જે હોય કો અમૃતના
હું વચ્ચો આઈડિયો નહીં, મારું નામ જુઠ્ઠું છે મારી એમ કો પેલા.
તમે મને કીધું સપનાનું એટલે હું એને આઈને કીધું છે બસ.
લઈ જાઓ તો કો પર જીવન તો
હું નહીં આઈડિયો,
તો બીજો ચિયો આવ્યો?
બીજો તમને ખબર, તમે કીધું તમે અહીં કૂદી ગયા તો કઈ ખબર.
હું તો નહીં આવ્યો, મને સપનું આવ્યું નહીં, હું આવ્યો નહીં, મને ખબર નહીં.
જે હોય હાસુ કહી દીધું ને કેસ થાય પાછો.
ઓવે
ઓય તમાર મનને હા હાઈકોર્ટમાં થઈ જાય કેમ એટલે
ફૂટી પડો છો હાઈકોર્ટમાં કરો ને તો કઈ આવો કેસ.
મેં આમ પેલી
એ એ સાઈડમાં ઉભા રહો.
એટલે સરપંચ ભાઈ વોન લઈ જો,
શું કહેવાય હું
આ સરકારી છે, નહીં એનું કોઈ.
એ મારો ભાગ મારી જમીન હતી.
આ ભાગ શાંતિ રાખો. આ માટલું જડશે ને કનાને પડ્યું છે એ જડશે ને તમને નહીં મળવાનું, તમને નહીં મળવાનું.
હા
આ પંચાયતમાં જાય.
હા
એને એનું ઘરમાં બધું પેલું રહ્યું ને એ કાંટો ગાય ઘરમાં જ માટલું પડ્યું છે.
ફેજી વળો તો આખું ઘર ફેજી વળો તો.
શું ઘર ફેર, શું ઘર ફેરી વાળા ઘર ફેરી પહેલથી ફેરીને તો બેઠા છે.
હું એનું ઘર ફેરી નાખવાનું છે
હા ફેરીને બેઠા હવે શું ફેર
એમ થોડા કોઈ આ લાખ કરોડો નો માલ રહ્યા ઘરમાં હંતાડીને મિલી.
તો વીસીમાં આવ્યો છે.
એ તો ચોય કાઢી દીધું છે.
હવે લોબડા હવે
એટલે નહીં વેચો વધારે ના બોલતા આમ થઈ ને હવે થાપ આવ્યો.
મને સરપંચ તમે છૂટી આલજો, મને તમે છૂટી આલજો.
હાલ તો સરપંચ છૂટી ચલો ફૂટી પડે હું જોઉં છું.
એટલે પણ શાંતિ રાખો તો બધું થાય.
સરપંચ દવા દેવું, મને દવા દેવું, જાજે તો ધરો.
એટલે અરે એમ નહીં મોને ઉભા હતા.
ઓય
એમ નહીં મોને, અરે એમ નહીં મોને, મારે 1 કરોડ નો માલ લઈ ગયો છે.
લે હાથ ના બોલો.
એ અમથા કાકા શું છે બધું?
કશું નહીં, આ મારો 1 કરોડ નો માલ લઈ ગયો છે.
હા 1 કરોડ નો માલ લઈ જાય.
ચલુભા
ચો મિલો તમે ઈ કહો.
એક પાવડે હું
મારા પર જુઠ્ઠો
અરે ઉભા રાખ પણ વાત સરપંચ શું છે બધું?
મારા પર જુઠ્ઠો
આ
આ મારો
આરોપ લગાવવામાં આવે છે.
આ માલ લઈ જાય એટલે હું પેજ દેવાનું છે, બહાર નીકળો.
આ જુઓ
પેલા મારી વાત તો અભળો પેલા.
તમારે વાત શું વાપરવાની? અરે લઈ ગયો લઈ ગયો, મને ભાગે
એ
ભાઈ પેલા વાત અભળ છે મારી.
નહીં લઈ ગયો કહેતો નહીં, નહીં લઈ ગયો.
અલે એ
તું લઈ ગયો છે વળી.
પેલા વાત તો અભળો મારી.
તું માલ એકલો એકલો કેમ લીધો? મન પાક દે મન પાક કેમ ના
નહીં લઈ ગયો, નહીં લઈ ગયો.
અરે અરે
ઓ રેજો ભાવ.
ના નહીં પાડતો.
પેલા વાત અભળ છે મારી. તમે
લે વાત સાંભળો.
બોલો.
હું ખેતરમાંથી આવતો હતો નહીં.
હા
એ શું કરે છે હોય? એ ચાર તો નહીં બાબા ઘેર જઈને વાવજે ને પેલા અમથો કાકો આવશે ને બોલજો ખાડા પાડ્યા વગર. ઈ જાય એમને મેલિંગ ખેર.
ઓહો.
શું ઓહો?
અમથે દિખાએગા હાથી ઓર નીકળી ચીટી.
હા. પણ સરપંચ, હાથી તો આમાં આવડા ખાડા હમાય નહીં, પણ આ ચીટી એટલે શું?
ચીટી લે તારી બા ચીડીઓ.
ચીડીઓ.
સરપંચ, તમે થોડી ગોમાડી ભાષા બોલો.
તો ગોમડીઓ ભાષા હતી.
હા, કેમ જોયા આગળ નોમ હાલે?
પણ મન છે
એમ કે પેલા. હા, નોમ જે માર્યું કે આમાં માલ હું લઈ ગયો તી પાડે જ મન.
માલ લઈ જતા ચો પાડ્યો? મેં તો એમ કીધું કે ઢાબુ ભરાઈ રહ્યા.
એ ઢાબુ તારા પૈસા નું ભરતો જ હું.
એટલે આ તો વળી માલ જડ્યો તો ભરતાય હોય એમાં શું?
હા, આમ તો વાત કહું.
તો શું છે?
બરોબર છે.
એ સગનજી, એક વાત કહું.
મરી જા ડોલ રવા દો.
મરી જાય.
એ સગનજી, વાત કહું.
શું છે?
એમ કહું, હું બોલ્યો મારી ભૂલ થઈ ગઈ.
હા.
અને એલા સપનું આવે ને તો મને કહેજો ભાગનો આપણે બે.
એટલે આ તું તો ગિરગીટ છે, જતું રે જતું રે હોય ને થાપ આવ્યો હમણાં બધા એટલે કઈ જતે જાય નીકળ્યું થી.
સાવો કર્યો, બધાને સાવો કર્યો. ક્યાં લઈ ગયો? સારું તમે હેડો.
લેવા આયા ભાગ લ્યો.
લેડો ચાલુ બા, એટલે વેરે તો સગનલાલ આ આમ થઈને વાતમાં કહો હોય ને ખોટા હોય ભેગા કર્યા એના કરતા રાણા જાત તો સારું હતું. હડો.
હેડો ઘેર હેડો, ચા
અમથા ડોહા તું તો ઓય ઓય.
એટલે શું છે? એટલે પણ
ક્રિકેટ કેમો ક્રિકેટ નોંધ ના હોય તો તાર ખેલ કરવાના બપોરે કોઈ ઊંઘવા નહીં ગયા તો.
તમે ચો થોડી હું આડ્યા છે?
તો બધાને ચો હાદવાના હતા સરપંચ ને બધા.
સરપંચ તો હાદા પડી વાત કરો છો.
એટલે તારે હોય શું માલ હતો કાઢ લે, કાઢ, તારે તો કાઢજે. ના કાઢે બસ થાપાય બસ. કાઢ કાઢ.
આ માલ તો
તારે છે ને વડની દોઢ ડાઈ ના કરવાની મને માતા ન થાપાય બસ એલા કોઈ માં હાડ્યા તો.
સારું જોડો તમે નહીં હાદું જોડો હવે. હડો.
હેડો સગનલાલ.
એટલે ચો જાવું છે?
ઘેર નહીં જવું આપણે?
લે રે ગિરગીટ.
એમ કો પેલું કહેજો સપનું આ કહેજો લે, કહેજો ને હવે.
ગિરગીટ, ગિરગીટ,
તાણ હોય તું એ તાણ હોય થી.
નીકળ્યો ભાગ લેવા આવ્યો.
નહીં તો તો દાય.
પડ્યા હોય ભાગ લે.
હવે નેસા પાણી ખાડામાં શું કાઢો છો?
આગળ હોના કટકોમાં રહી ગયો.
કશું નહીં હોય એમ હોય. ખાડો ખાડો કરી હતા માર કાઢી તાન જપા આવે.
માર તો યાર તમે ખવડાવી ગયો ખરા તાપને તમે મારી ખવડાવી. હું અસલ ચેવો સુખ શાંતિ હોય વાયરે ઊંચો તો તે આયા વળી ખરા તાપના મજૂરી મારી મજૂરી.
મેં તો ખાલી ખાડો ભાલે એમ કીધું તું.
વાત કરો, હું મારા છોકરાને મજૂરી ના મેલું વાત કરો છો.
મેલજો વળી માર મગફળી ઉખડી જાય.
હોક જાતી આમાં મગફળી હોક બળી જાય હળગતી. હું મારે શું આ માર ખવડાવી વગર કોમની વખત આ ગલફાઈ લાલ થઈ ગયો છે.
એ તો થઈ જાય છે.
વાત કરો છો. લેવડો હવે.
હા, મારું BSS Official હા.